વાહ ભાઈ વાહ, આદિવાસીનો પાવર તો જુઓ મિત્રો. તમે આજે નાનકડો વીડિયો જોયો, ફક્ત ને ફક્ત ભીડ જુઓ કે કેટલી ભીડ જામી છે. ખરેખર મિત્રો, આ ભીડ કંઈક નાના મોટી નથી કે કોઈ નાની સંખ્યાની અંદર નથી. આ છે આદિવાસી સમાજનો પાવર, કારણ કે મિત્રો, કેટલા લોકો ભેગા થયા છે આ એક ચૈતરભાઈ વસાવા માટે. ડેડિયાપાડાના શ્રી ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા દિવસોથી જેલની અંદર હતા, પરંતુ ફાઇનલી મિત્રો, આજે ચૈતર વસાવા જેલની અંદરથી છૂટવાના છે. અને ત્યારે મિત્રો, જે એમની સ્વાગત કરવા માટે જે એમની તૈયારીઓ થઈ છે ને, એ ખરેખર મિત્રો એક જોવાલાયક છે, કારણ કે મિત્રો, હાલમાં ફૂલ તૈયારી સાથે ડેડિયાપાડાના અને ચૈતર વસાવાના જે પણ લોકો છે તે તૈયાર બેઠા છે કે ક્યારે ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવે અને આપણે એક મોટું ભવ્ય સ્વાગત કરીએ. મિત્રો, આજુબાજુના વિસ્તારના લોકો દોડી દોડીને આવી ગયા છે કે ભાઈ, આપણા ચૈતરભાઈ વસાવા આવવાના છે, તો તે માટે તૈયારી કરવા માટે. અને ખાસ કરીને ઘણા લોકો તો વીડિયો શૂટિંગ માટે પણ ઊભા છે કે ક્યારે આપણા ચૈતરભાઈ વસાવા આવે અને આપણે સોશિયલ મીડિયાની અંદર મૂકીએ કે ભાઈ, આદિવાસીનો પાવર તો છે અને સત્યનો હંમેશા વિજય થાય છે. આ વાત એકદમ સાચી સાબિત થઈ છે એક ઉદાહરણ સાથે. ઘણી બધી કોશિશો કરી, પરંતુ છેલ્લે ચૈતર વસાવા સાચા સાબિત થયા અને ચૈતર વસાવા જેલની બહાર આવ્યા, એવું મિત્રો હાલમાં આદિવાસી સમાજનું કહેવું છે. અને મિત્રો, તેમની ફેમિલીની અંદર તો એટલી બધી ખુશી છે કે તમે વાત જ છોડો. તેમની બંને પત્નીઓ અને તેમના બાળકો આજે ઉત્સાહિતથી બેઠા છે કે ચૈતર વસાવાના બાળકો પણ કહેતા હશે કે મારા પપ્પા આજે ઘરે આવી રહ્યા છે લગભગ બેથી અઢી મહિના પછી. તો ખરેખર મિત્રો, એ ખૂબ જ આ તહેવાર તરીકે ઉજવાય છે એવું લાગે છે. તો કોમેન્ટની અંદર એકવાર અભિનંદન આદિવાસી અથવા તો ખાલી અભિનંદન પણ લખી શકો છો. જો મારા ભાઈઓ, તમે પણ થોડો ટાઈમ કાઢીને લખી લેશો તો કંઈ મજા પણ અલગ આવશે, કારણ કે મિત્રો, જે પણ આદિવાસી સમાજ વીડિયો જોતો હશે તેને પણ સારું લાગશે. બાકી આપણે કોઈ પર્સનલી દુશ્મન નથી અથવા પક્ષનો વિરોધ કરતા નથી. Thank you for this video watching.